નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ગર્ભવતી મહિલાઓ માટે જાહેર કરાયેલ સહાય યોજના Banaskantha જિલ્લાના આદિવાસી વિસ્તાર એવા દાંતા તાલુકામાં આશીર્વાદરૂપ સાબિત થઈ છે. ગર્ભાવસ્થાના સમયગાળામાં અને બાળક જન્મે ત્યાં સુધીના ખર્ચ માટે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા બાર હજાર સુધીની નાણાકીય સહાય ખાસ કરીને અનુસૂચિત જનજાતિને આપવામાં આવે છે, જેનો દાંતા તાલુકામાં અત્યાર સુધી લગભગ પચીસો જેટલી મહિલાઓએ આ યોજનાનો લાભ લીધો હોવાનું ડોક્ટર કિરણ ગમાર, તાલુકા આરોગ્ય અધિકારી દાંતાએ જણાવ્યું હતું. આ યોજના માત્ર ગુજરાત પૂરતી સીમિત છે, જે સહાય રૂપે રકમ ચાર હપ્તામાં ચૂકવાય છે, જેમાં પ્રથમ હપ્તો જ્યારે ગર્ભાવસ્થાની પુષ્ટિ થાય ત્યારે, બીજો હપ્તો સાત માસ થાય ત્યારે, ત્રીજો હપ્તો મહિલાની ડિલિવરી થાય ત્યારે અને છેલ્લો અને ચોથો હપ્તો બાળકના જન્મ બાદ રસીકરણ કરાવવાની શરૂઆત થાય ત્યારે આપવામાં આવે છે. આમ કુલ રૂપિયા બાર હજારની રકમ ચૂકવવામાં આવે છે, જેમાં ખાસ કરીને બાળ મૃત્યુદર અને માતૃ મૃત્યુદર ઘટાડવાની આશયથી સરકારે આ યોજના લાગુ કરી હોવાનું ડોક્ટર કેના પટેલ, ગાયનેક, સીએચસી હોસ્પિટલ દાંતાએ જણાવ્યું હતું. આ યોજના હેઠળ દાંતા તાલુકામાં પચીસો જેટલી મહિલાઓએ આ યોજનાનો લાભ લીધો છે અને દાંતાની એકમાત્ર રેફરલ હોસ્પિટલમાં મહિનાની ચાલીસથી પિસ્તાલીસ પ્રસૂતિઓ કરવામાં આવે છે. આ યોજનામાં અપાતા નાણાં જેને લઈને લાભાર્થીઓ પણ આનંદની લાગણી વ્યક્ત કરી રહ્યા છે ને મળતી સહાયથી મહિલા પૂરતા પ્રમાણમાં પોષકક્ષમ આહાર મેળવી શકે છે અને તેના કારણે બાળક કુપોષિત થતું નથી અને માતા અને બાળક બંને સ્વસ્થ રહેતા હોવાનું લાભાર્થી જણાવી રહ્યા છે. દાંતા તાલુકા મહત્તમ આદિવાસી વિસ્તાર છે, જેમાં એકસો છ્યાસી જેટલા ગામો આવેલા છે. ત્યારે દાંતા તાલુકામાં મહત્તમ અંબાજી, દાંતા, હડાદ અને માકડી જેવા સેન્ટર ઉપર આ મહિલાઓએ વધુમાં વધુ લાભ લઈ રહી છે.